નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેવશયની એકાદશી ખૂબ જ છે ખાસ, જાણો શું કરવું આ દિવસે, એ સાથે જ આપણે દેવશયની એકાદશીના દિવસે કરવામાં આવતા ઉપાય, પૂજા વિધિ, મહાત્મય અને તેની કથા પણ જાણીશું. અષાઢ મહિનામાં દેવશયની એકાદશી 17 જુલાઈ 2024ના રોજ આવશે. એવું માનવામાં આવે છે કે આ દિવસથી ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં આરામ કરવા જાય છે અને કારતક મહિનામાં આવતી દેવ ઉઠની એકાદશી પર જાગે છે. એવું માનવામાં આવે છે કે દેવશયની એકાદશી પર અમુક કાર્યો કરવાથી શ્રીહરિ નારાજ થાય છે. તો ચાલો જાણીએ દેવશયની એકાદશી વ્રત સંબંધિત નિયમો. દર મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની એકાદશી તિથિઓને વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ સાથે શુભ ફળ મેળવવા માટે વ્રત પણ રાખવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી સાધકના પાછલા જન્મોના થયેલા પાપો ધોવાઈ જાય છે. અષાઢ મહિનાના દેવશયની એકાદશીનું વ્રત રાખવામાં આવે તો આ દિવસે નિયમોનું પાલન કરવું જોઈએ. દેવશયની એકાદશી પર શું કરવું? આ દિવસે સવારે સ્નાન કર્યા પછી પીળા વસ્ત્રો પહેરવા જોઈએ, કારણ કે ભગવાનને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. એકાદશી વ્રત રાખવાનો સંકલ્પ કરવો જોઈએ. આ સિવાય પૈસા, અનાજ અને કપડાનું દાન કરવું જોઈએ. ભગવાનને અર્પણમાં તુલસીના પાન અવશ્ય સામેલ કરવા જોઈએ. ભગવાનને પ્રસાદનો ભોગ લગાવવો જોઈએ. એ સાથે જ આ દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ જેનાથી તમને વ્રતનું પૂર્ણ ફળ સ્થાપિત થાય અને પૂર્ણ ફળ મળે? તો મિત્રો, તમારે આ દિવસે માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. બ્રહ્મચાર્યનું પાલન કરવું જોઈએ. સૂર્યોદય પહેલાં તમારે ઉઠી જવું જોઈએ. દેવશયની એકાદશીને દેવશયની, મહા એકાદશી, થોલી એકાદશી, હરિદેવશયની, પદ્મનાભ એકાદશી, શયની અને પ્રબોધની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવશયની એકાદશીની ઉપવાસની કથા આપણે આ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજી સુધી ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો દર્શકો, વિડીયોમાં આગળ વધીએ. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ, અષાઢ શુક્લ એકાદશીનું નામ શું છે? આ વ્રત રાખવાથી પદ્ધતિ શું છે અને કયા દેવતાની પૂજા કરવામાં આવે છે? શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા, હે યુધિષ્ઠિર, હું તમને એ જ વાર્તા કહું છું જે બ્રહ્માજીએ નારદને કહી હતી.
એકવાર દેવઋષિ નારદજીએ બ્રહ્માજી પાસેથી આ એકાદશી વિશે જાણવાની ઉત્સુકતા દર્શાવી. ત્યારે બ્રહ્માજીએ તેમને કહ્યું, સતયુગમાં માધાતા નામના ચક્રવર્તી સમ્રાટનું શાસન હતું. તેના રાજ્યમાં લોકો ખૂબ ખુશ હતા, પરંતુ ભવિષ્યમાં શું થશે તે કોઈ જાણતું નથી. તેથી તેઓ પણ અજાણ હતા કે ટૂંક સમયમાં તેમના રાજ્યમાં ભયંકર દુકાળ પડવાનો છે. 3 વર્ષ સુધી વરસાદના અભાવે તેમના રાજ્યમાં ભયંકર દુકાળ પડ્યો. આ દુષ્કાળે ચારે બાજુ ભયનો માહોલ સર્જ્યો હતો. ધાર્મિક બાજુના યજ્ઞ, હવન, પિંડદાન, કથાવ્રત વગેરેમાં ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે મુશ્કેલી હોય ત્યારે વ્યક્તિએ ધાર્મિક કાર્યોમાં કોઈ રસ હોતો નથી. પ્રજાએ રાજા પાસે જઈ પોતાની પીડા જણાવી. આ પરિસ્થિતિથી રાજા પહેલેથી જ દુઃખી હતા. તેઓ વિચારવા લાગ્યા કે મેં એવું કયું પાપ કર્યું કે મને આ રીતે સજા મળી રહી છે. પછી આ દુઃખોમાંથી મુક્તિ મેળવવા માટે કોઈ ઉપાય શોધવાનો ઉદ્દેશથી રાજા પોતાની સેના સાથે જંગલ તરફ પ્રયાણ કર્યું. ત્યાં ભટકતી વખતે તે એક દિવસ બ્રહ્માજીના પુત્ર ઋષિ અંગીરાના આશ્રમમાં પહોંચ્યા અને તેમને પ્રણામ કર્યા. આશીર્વાદ પછી ઋષિવરે તેમની તબિયત વિશે પૂછ્યું. પછી તે જંગલમાં ભટકવાનો અને તેના આશ્રમમાં આવવાનો હેતુ જાણવા માંગતા હતા. પછી રાજાએ હાથ જોડીને કહ્યું, મહાત્મા, દરેક રીતે ધર્મનું પાલન કરવા છતાં હું મારા રાજ્યમાં દુષ્કાળનું દ્રશ્ય જોઈ રહ્યો છું. આ કેમ થઈ રહ્યું છે? કૃપા કરી તેનો ઉકેલ લાવો. આ સાંભળી મહર્ષિ અંગીરા બોલ્યા, હે રાજા, આ સતયુગ તમામ યુગોમાં શ્રેષ્ઠ છે. આમાં નાના પાપની પણ ખૂબ જ આકરી સજા મળે છે. આ ધર્મમાં ચારેય તબક્કામાં પ્રવૃત્તિ છે. બ્રાહ્મણ સિવાય બીજી કોઈ જાતિને તપ કરવાનો અધિકાર નથી. જ્યારે તમારા રાજ્યમાં શૂદ્ર તપ કરે છે, આ જ કારણ છે કે તમારા રાજ્યમાં વરસાદ પડ્યો નથી. જ્યાં સુધી તે કાલ પ્રાપ્ત ન કરે ત્યાં સુધી આ દુષ્કાળ સંતુષ્ટ થશે નહીં. દુષ્કાળની શાંતિ તેને મારવાની જ શક્ય છે. પરંતુ રાજાનું હૃદય એક શુદ્ર તપસ્વીને શાંત કરવા તૈયાર ન હતું, જેણે ગુનો કર્યો હતો. તેને કહ્યું, હે ભગવાન, મારું મન સ્વીકારવા માટે સક્ષમ નથી કે હું નિર્દોષ વ્યક્તિને મારી નાખું. કૃપા કરી કોઈ અન્ય ઉપાય સૂચવો. મહર્ષિ અંગીરાએ કહ્યું, અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરો. આ વ્રતની અસરને કારણે ચોક્કસપણે વરસાદ થશે. રાજા પોતાના રાજ્યની રાજધાની પરત ફર્યા અને ચારેય વર્ણો સાથે પદ્મા એકાદશીનું વ્રત વિધિપૂર્વક પાળ્યું. વ્રતની અસરથી તેના રાજ્યમાં મુસળધાર વરસાદ પડ્યો અને આખું રાજ્ય ધન્ય ધાન્યથી ભરપૂર થઈ ગયું. દેવશયની એકાદશીનું વિશેષ મહત્વ બ્રહ્મ વૈવર્ત પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે. આ વ્રતથી જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે.
એકાદશીનું વ્રત કેવી રીતે કરવું? એકાદશી મહાત્મયમાં કહેવા પ્રમાણે એકાદશીનું વ્રત સંપૂર્ણ ઉપવાસ કરીને જ કરવું. તેમ વર્ષભરની એકાદશીના મહાત્મયમાં ભારપૂર્વક કહેલું છે કે શારીરિક શક્તિ જેની સારી હોય તેને સંપૂર્ણ ઉપવાસ કરવો. પાણી સિવાય કશું જ ન લીધું હોય તેવો ઉપવાસ કહેવાય. જે સંપૂર્ણ ઉપવાસ ન કરી શકે તેને એકવાર દૂધ પીને રહેવું. એ જો શક્ય ન હોય તો ઋતુ અનુસાર ફળો બાદ ન આવે તેવા. આનો ઉલ્લેખ ચતુર્માસની એકાદશીના મહત્વમાં આગળ કહેલો છે. ફળો ભગવાનને ધરાવી લઈ શકાય, પણ જો કોઈ ફળો માફક ન આવે તો બટાટા, સક્કરિયા, સુરણ વગેરે બાફી એક વખત આહાર કરવો. એ પણ ન થઈ શકે તો રાજગરો, મોરૈયો, સામો જે મુનિ અન્ન કહેવાય એ બાફીને ભગવાનને ધરાવીને લઈ શકાય. હવે જો કોઈ બીમાર હોય તો બે વખત ઉપર મુજબ ભોજન કરી શકે, પણ બીમાર ન હોય તેવાએ ફળો કે ફલાહાર એક જ વખત લેવો. પણ એકાદશીના દિવસે ક્યારેય અનાજનું સેવન ન કરવું. કેટલી ઉંમરથી વ્રત શરૂ કરવું? એકાદશી માટે વયમર્યાદા 8 વર્ષની ઉંમરથી શરૂ કરવી અને 8 પર મીઠું ચડાવવું. 80 વર્ષ સુધી વ્રત કરવું. 80 વર્ષ થઈ જાય પછી પણ જો શરીરની તંદુરસ્તી સારી હોય તો એકાદશીનું વ્રત જરૂર કરવું. પણ શરીરની અસ્વસ્થ રહેતું હોય તો એકાદશી ન થાય તો કોઈ પાપ નથી. એકાદશીના દિવસે તમામ પાપ અન્નમાં વસે છે, માટે એક ગ્રાસ એક દાણો પણ અન્ન શરીરની રીતે સ્વસ્થ એવા ભગવાનના ભક્તોએ ખાવું નહીં. મહાત્મયથી પણ વ્રતનો ભંગ ન કરવો. દાખલા તરીકે ઓરિસ્સામાં જગન્નાથ ભગવાનના દર્શન કરવા ગયા હોય ત્યારે ત્યાં જે કંઈ પ્રસાદ મળે તે લેવો જોઈએ એમ શાસ્ત્રમાં લખ્યું છે. આ મહાત્મ્યના ઓથે કરીને પણ વ્રતનો ભંગ ન કરાય. પુષ્ટિમાર્ગના આદિ આચાર્ય વલ્લભાચાર્યજી મહારાજ જગન્નાથપુરી પધાર્યા. બરાબર સાંજના સમય મંદિરમાં દર્શન કરવા ગયા. એકાદશીનો દિવસ હતો. પૂજારીએ એકદમ ભાતનો પાડિયો હાથમાં મૂકી દીધો. મહાપ્રભુજી તો ધર્મના સ્થાપક, આચાર્ય અને મહાજ્ઞાની પુરુષ હતા. વિચાર કર્યો, પ્રસાદી લઉં તો વ્રતનો ભંગ થાય અને મૂકી દઉં તો પ્રસાદીનો અનાદર. ધન્ય ભાગ્ય ધન્ય ઘડી સમજી જગન્નાથની પ્રસાદીના મહાત્મ્યના આખી રાત શ્લોક રચ્યા. હાથમાં પડ્યો છે. ઊભા ઊભા આખી રાત્રિ વીતી ગઈ. એકાદશી પૂરી થઈ ગઈ, ત્યાર પછી પ્રસાદ લીધો. આવી રીતે વડીલો પણ આચરણ કરે, માટે પ્રસાદીના મહાત્મ્યથી પણ અનાજ મુખમાં મુકાય નહીં. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે અમારા આશ્રિતો અવશ્ય એકાદશીનું વ્રત કરવું. આપણા ઈષ્ટદેવ શ્રીજી મહારાજ બાળપણથી જ એકાદશી વ્રત કરવા અને કરાવવાનો ખાસ આગ્રહ કર્યો છે.
એકાદશીનો સમય કઈ રીતે નક્કી કરવો? ભવિષ્ય પુરાણના કથન પ્રમાણે દસમીના અસરાવાળી એકાદશી કરવી નહીં. સૂર્યોદય વખતે બે મુહૂર્ત હોય તો પૂર્ણ એકાદશી કહેવાય. 55 ઘડીનો ઉષકાળ કહેવાય, 57 ઘડીનો અરુણોદય કાળ કહેવાય અને 58 ઘડીનો પ્રાતકાળ કહેવાય. પછીથી સૂર્યોદય કહેવાય. મદનરત્ન ગ્રંથમાં કલા પ્રમાણે એકાદશીમાં એકાદશી વધતી હોય તો બીજા દિવસે એકાદશી રાખવી. એકાદશી સંપૂર્ણ હોય અને બારસને દિવસે 50ના 55 ઘડી હોય તો બારસને દિવસે ઉપવાસ કરવો. એકાદશીના વ્રતનો નિર્ણય અને વ્રત વિધિ. જ્યારે એકાદશી આવવાની હોય ત્યારે આગલે દિવસે નિયમ લઈ બીજે દિવસે ઉપવાસ કરવો. જળથી ભરેલું તામ્રપત્ર લઈ પૂર્વાભૂમિખે ઊભા રહી સંકલ્પ કરવો. હે હરિ, એકાદશીને દિવસે ઉપવાસ કરી બારસને દિવસે પારણું કરીશ. પ્રાતકાળની પૂજા વખતે પણ ઉપર પ્રાણેમલે સંકલ્પ કરીશ અને આ ષડક્ષર મંત્ર બોલું, જળનું આચમન કરું. આમ પ્રભુ પાસે સંકલ્પ કરવાથી વ્રત કરનારને બળ મળી રહે છે. વ્રત કરનારને થાય છે. વેદ વેદાંતોના પાર પામેલા બ્રાહ્મણોને હજારો ગાયોના દાનથી થતા પુણ્યનું 10 ગણું પુણ્ય એકાદશીના ઉપવાસ કરવાથી પ્રાપ્ત થાય છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.